સુરત વિસ્તારમાં આવેલા ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં અસામરિક તત્વોના ત્યાં આજે જે ગેરકાયદેસર સંપત્તિ છે તેને પોલીસ, સુરત મહાનગરપાલિકાનો સ્ટાફ અને જે વીજળી વિભાગ છે તેના દ્વારા કામગીરી કરવામાં આવી છે. આપણે જાણીએ શું ઘટના છે. અહીંયા ઝોન ડીના 6ના જે DCP સાહેબ છે પોતે હાજર છે ઘટના સ્થળે. જી સર, શું ઘટના છે અને શું સારું ડિમોલેશન કયા વ્યક્તિનું કરવામાં આવ્યું છે?
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં યુનુસ ખાન મુજફ્ફર ખાન પઠાણ ઉર્ફે ટેણી કરીને જે ગુનાહિત ઇતિહાસ ધરાવનાર આરોપી છે, તેના ઇલીગલ બાંધકામનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. ટોટલ એના વિરુદ્ધ 8 ગુના નોંધાયેલા છે. બોડી ઓફેન્સ છે, પ્રોહિબિશનના ગુના છે, એનું અત્યારે ડિમોલેશન ચાલી રહ્યું છે.
જી તો સાહેબ, આમાં આ વ્યક્તિ પર એવા ગુના છે અને આગળ હજુ હાલ જે પ્રવૃત્તિ બીજા પણ એના એમ કહેવાય છે કે બાંધકામો છે, ઘરો છે, તેના પર પોલીસ પણ કાર્યવાહી કરશે?
યસ, એના માટે એસએમસીને રિપોર્ટ આપેલો છે. જે જે છે એની મિલકતો, એમાં ગેરકાયદેસર બાંધકામ હશે તો એનું પણ નજીકના ભવિષ્યમાં અમે ડિમોલેશન એસએમસીને પ્રોટેક્શન આપીશું, એસએમસી એનું ડિમોલિશન કરશે.
જોઈ શકો છો, ગુજરાત ડીજીના આદેશ પછી સુરત પોલીસ એ મોટી કામગીરી શરૂ કરી છે, જ્યાં સુરત વિસ્તારની અલગ અલગ વિસ્તારોમાં જે અસામરિક તત્વો છે, દારૂ જેવા ધંધાઓ સાથે ધંધા કરે બુટલેગરો છે, તેમની જે ગેરકાયદેસર દબાણ છે અસામરિક તત્વોના તે તોડવામાં આવેલા છે. જ્યારે આજે આ યુનિટ નામના વ્યક્તિને ગોલ્ડન વિસ્તારના અંદર ગોલ્ડન આવાસમાં જે સંપત્તિ છે તેનું ડિમોલેશન થાય છે. કેમેરામેન વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news, સુરત.